આત્મા લઈ જવું, વિહાર કરવું, કોઈના શરીરમાં જવું, આ તદ્દન વાત છે ખોટી છે.
Chhota Udaipur માં મોડર્ન યુગમાં એ અંધશ્રદ્ધાના જીવન દ્રશ્યો પણ સામે આવ્યા છે. બળવાએ તાંત્રિક વિધિ કરી મૃતકનો આત્મા લઈ તેઓ ઘરે પરત ફર્યા. સમાચારોમાં આગળ વાત કરીએ, આધુનિક અને મોડર્ન યુગની અંદર પણ અત્યારે અંધશ્રદ્ધાના એવા એવા કિસ્સાઓ સામે આવે છે કે કિસ્સાઓ સાંભળી પણ તમે પણ સ્તબ્ધ થઈ જશો. એક બાજુ એ વિકાસની વાતો થઈ રહી છે, એક બાજુ ચંદ્ર અને મંગળ પર લોકો પહોંચી રહ્યા છે, પણ ધરતી પરના લોકો પણ અત્યારે ક્યાંક ને ક્યાંક એ અંધશ્રદ્ધાની અંદર એટલા વિશ્વાસમાં ગુમ થઈ ગયા છે. એવો જ એક કિસ્સો Chhota Udaipur માંથી સામે આવ્યો છે કે Chhota Udaipur માં મોડર્ન યુગમાં એ અંધશ્રદ્ધાના જીવન દ્રશ્યો પણ સામે આવ્યા છે. મૃતકને આત્મા લેવા સ્વજનોએ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. ઘટનાની સિવિલ હોસ્પિટલ સ્ટાફ સહિતના લોકોમાં એ ચકચાર મચી ગઈ હતી અને અંધશ્રદ્ધાના નામે હોસ્પિટલ પરિસરમાં એ જ વિધિ કરવામાં આવી અને ઘટના છે બોડીવલી ગામના રહેવાસીના એ પરિવારજનોની કે જેઓ એ વિધિ કરવા માટે પહોંચ્યા હતા. મૃતકનું સૂતક હોવાને લઈ પરિવારનો વિધિ કરતી આત્મા લેવા આવવા માટે ત્યાં સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા અને બળવાએ તાંત્રિક વિધિ કરી મૃતકનો આત્મા લઈ તેઓ ઘરે પરત ફર્યા. આજના યુગમાં પણ અંધશ્રદ્ધાના ચુંગલમાં કેમ ફસાઈ રહ્યા છે લોકો તે પણ એક સવાલ છે. સાથે જ સિવિલ હોસ્પિટલ જેવા સંવેદનશીલ સ્થળે તાંત્રિક વિધિનો પ્રશાસન કેમ કોઈ જવાબ નથી આપી રહ્યું, તે કેમ મૌન છે તે પણ એક સવાલ છે. તો સાથે જ તંત્ર અને પોલીસ અંધશ્રદ્ધા જેવા કૃત્યો સામે કાર્યવાહી શા માટે નથી કરતી, આ પણ એક સવાલ છે. વારંવાર એ વિસ્તારમાંથી આવી ઘટનાઓ સમયાંતરે સામે આવતી હોય છે અને આ ઘટના એકમાત્ર એ Chhota Udaipur ના કિસ્સાની વાત નથી, પણ એ વિસ્તાર એ વિસ્તાર પછાત છે, ત્યાં શિક્ષણનો અભાવ છે અને સાથે સાથે ત્યાં વિકાસ ભલે ન થાય પણ આવી અંધશ્રદ્ધા જેવી જે પ્રવૃત્તિઓ ખુલ્લેઆમ થઈ રહી છે તેમાં જાગૃતતા લાવવાનું કામ એ તંત્રએ પહેલાં કરવાની જરૂર છે. આ સિવિલ હોસ્પિટલના દ્રશ્યો છે, તમે જે ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે ત્યાં એક મૃતક વ્યક્તિનો આત્મા લેવા માટે એમનો પરિવારજન પહોંચે છે અને સાથે જ એ સિવિલ હોસ્પિટલના પરિસરની અંદર એક વિધિ કરવામાં આવે છે અને વિધિ એ હતી કે જે મૃતક છે તેમનો આત્મા તેમનું જ્યારે સૂતક હતું ત્યારે તેમનો આત્મા ઘરે લઈ જવામાં આવ્યો. આજે ભાઈ તમે જોઈ રહ્યા છો આ એ બળવો છે કે જે બળવાએ એ વિધિ કરી હતી અને ત્યાંથી એ પરિવાર અને બળવાએ પ્રતિક્રિયાઓ આપતા શું કહ્યું હતું પેલા એ પણ જોઈએ.
સાહેબ છે ને, અમારે કાકા દાખલ હતા, તે ઓફ થઈ ગયા. તેને ત્રણ દિવસ પહેલા દાખલ કરેલો, પછી ત્રણ દિવસથી આજે હુતક છે, એ માટે અમે અહીં વિધિ કરીને જીવ ભટકતો આત્મા તેને લેવા આવ્યા.
કયું ગામ તમારું, શું નામ તમારું?
ખોડીવલ્લી મકનભાઈ
મકનભાઈ વેશાભાઈ રાઠવા.
વિશ્યા હા, રાઠવા.
એ તમે ધાર્મિક વિધિ કરવા માટે આવ્યા હતા?
હા, ધાર્મિક વિધિ કરવા માટે.
હા,
માછ લેવા આવેલા.
એટલે શું થયું હતું?
એના મહારાજ લેવા આવેલો.
એ તમે મહારાજ છો?
બળવા છે, બળવો.
બળવા છે. એટલે તમે શું કરવા આવ્યા હતા?
ના, જીવ લેવા આવેલા.
અચ્છા, તો લઈ લીધો.
લઈ લીધો.
શું નામ તમારું?
જતી
નટુરિયાભાઈ મંડિયાભાઈ રાઠવા.
મંજિયા રાઠવા.
કયું ગામ?
પહોંચ્યું.
આ તમે જે દ્રશ્યો જોયા આ સિવિલ હોસ્પિટલ Chhota Udaipur ના હતા. ત્યાંના પરિસરની અંદર એ બળવા અને પરિવારજનો દ્વારા એક વિધિ કરવામાં આવી અને વિધિ એ તેમના જે મૃતક હતા તેમનો જે આત્મા હતો એ આત્મા ઘરે લઈ જવા માટેની વિધિ હતી. અત્યારે આપણે વિકાસની વાતો કરી રહ્યા છીએ, સાથે જ એઆઈનો જમાનો છે અને યુગ એટલો આગળ વધી રહ્યો છે કે આ ઝડપી યુગમાં પણ હજી ક્યાંક ને ક્યાંક લોકોના મનમાં એ અંધશ્રદ્ધા ઘર કરી ગઈ છે. દક્ષિણ ગુજરાતનો એ આદિવાસી વિસ્તાર કે જ્યાંથી સમયાંતરે આવા દ્રશ્યો સામે આવતા હોય છે. ક્યારેક તો એવા દ્રશ્યો સામે આવે છે કે પોતાની કુખે જન્મ આપેલા એ બાળકને પણ એ અંધશ્રદ્ધાના નામે બલિ ચડાવી દેવામાં આવે છે, તો ક્યારેક એ કોઈના કહેવાથી પોતાના જ પરિવારના વ્યક્તિ ઉપર તાંત્રિક વિધિ કરી અને પરિવારને પણ ક્યાંક ને ક્યાંક એ હોમી દેવામાં આવે છે. એવી સમયાંતરે ઘણી ઘટનાઓ આવે છે, તેને લઈ તંત્રએ પોતાની તકેદારીના ભાગરૂપે એ અનેક એવા પ્રયાસો કરી રહ્યા છે. તેમ છતાંય આ લોકો હજી ક્યાંક ને ક્યાંક જાગૃતતાનો અભાવ જોવા મળી રહ્યો છે, સાથે જ એ શિક્ષણનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. આ એ જમાનો છે કે આ જમાનામાં એ શિક્ષણ ખૂબ જરૂરી છે. ભગવાનમાં વિશ્વાસ એ સૌ કોઈ રાખતા હોય છે, પણ વિશ્વાસ અને અંધવિશ્વાસ આ બંને વચ્ચે એક પાતળી ભેદરેખા છે અને ભેદરેખા ઉપર ચાલતા લોકો એ વિશ્વાસ કરતા અંધવિશ્વાસમાં વધારે મહત્વ ધરાવતા હોય છે. ડોક્ટર અને વૈજ્ઞાનિકની વાત કરતા તે ભુવા અને ભારાડીની વાતમાં વધારે સત્ય સમજતા હોય છે. તેવામાં અનેક એવા કિસ્સાઓ સામે આવતા હોય છે. એટલે વિકાસ અને બીજા કાર્યોના એ કેમ્પ કરવાને બદલે આ વિસ્તારની અંદર તંત્ર દ્વારા અને પોલીસ વિભાગ દ્વારા પેલા અંધશ્રદ્ધાને કઈ રીતના દૂર કરવી જોઈએ તેના પણ કેમ્પ કરવાની જરૂર છે. ત્યારે અંધશ્રદ્ધાના અનેક કિસ્સાઓ આવતા હોય છે, તેને ખુલ્લો પાડવાનું જે કામ કરતું હોય છે એ વિજ્ઞાન જાથાએ પણ આ ઘટનાની નોંધ લીધી અને વિજ્ઞાન જાથાના જયંત પડિયાએ આ ઘટનાને વખોડતા અને લોકોને જાગૃત કરવા માટે શું અપીલ કરી, આવો તે પણ જોઈએ.
Chhota Udaipur જિલ્લાના ખોડીવલી ગામનો કિસ્સો છે.
આ ઘટનાની અંદર બળવાએ આત્મા લઈ જવાનો એક નિમ્ન પ્રયાસ કરેલો છે. ત્રણ દિવસ પહેલાં એક વ્યક્તિનું બીમારીના કારણે સારવાર દરમિયાન સિવિલ હોસ્પિટલમાં મૃત્યુ થયું હતું, તો તેનું સૂતક ચાલતું હોય ત્રણ દિવસ બાદ આ બળવાએ એ વિધિ વિધાન કરવા માટે સિવિલ હોસ્પિટલમાં આવે છે અને આત્મા લઈ જવા માટે બાંધીને લઈ જવાનો જે ઘટના છે તે ભ્રમમાં અંધશ્રદ્ધામાં નાખનારી, અતાર્કિક અને અવૈજ્ઞાનિક હોય વિજ્ઞાન જથ્થા કડક શબ્દોમાં આલોચના સાથે નિંદા કરે છે. આત્મા લઈ જવું, વિહાર કરવું, કોઈના શરીરમાં જવું, આ તદ્દન વાત છે ખોટી છે અને વિજ્ઞાને ખોટી સાબિત કરી અને લોકોને આ અંધશ્રદ્ધા તરફ દોરનારી હોય, લોકોએ ભ્રમમાં ન આવવું, આ ખોટી હકીકત છે. આ બળવાએ અને તાંત્રિક ભુવાએ જે આત્મા લઈ જવાનો જે પ્રયાસને અને બાંધીને પોતાના ગામ લઈ જાય છે, જે લોકોને ગુમરાહ કરનારી અને લોકોમાં અંધશ્રદ્ધા તરફ નાખનારી હોય, વિજ્ઞાન જાથા આ સમગ્ર ઘટનાને, આત્મા સંબંધી વાતોને વિજ્ઞાન જાથા વખોડે છે અને લોકોએ અંધવિશ્વાસમાં આવવું નહીં તેવી અપીલ કરે છે.